અહીંથી અહીંયા જતા યશ. તો આપણે 10:30 ઘરેથી નીકળ્યા હતા અને 12:30 થઈ જાય અને હવે પહોંચી ગયા પાટણ. કેમ છો બધા મિત્રો? આશા કરું છું કે બધા મજામાં જશો. તો આજે થઈ છે પૂનમ અને આજે ને આપણે યશને બધાને જવાનું છે પાટણ, કેમ કે યશને હજી થોડું થોડું પેટમાં દુખે છે. આપણે એક વખત ડીસા દવા કરાવી હતી યશને, એનાથી યશને 80% આરામ થઈ ગયો છે, પણ હજી તો થોડું થોડું દુખે સવાર સવારમાં. એટલે આપણે આજે પાટણ જવાનું છે, એને સોનોગ્રાફી ને એવું બધું કરાવી નાખે એટલે પાકું નિદાન થઈ જાય, એટલે આપણને ખબર રહે કે શાના કારણે દુખે છે. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. હજી આપણે ખાવાનું પણ બાકી છે, ખાવા બીજું ખાઈને પછી અહીંથી નીકળીએ. શું કરો રસ મનો?
મેઠું શાક લાવતારો થોડું છે એટલે.
એકલી એકલી ખાવા બેસી જો, હજી હું ખાવાનું બાકી છે નહીં, ખાવા બેસી. તમે યશને બંને બે અહીં બેઠા છો અને મનુની તો બેસી જાય જમવા, કારણ કે એ પેલું જમી લેશે, કારણ કે મારે બનેવીની આવે રહે એટલે એ આવે એટલે આપણે એમની જોડે જમવા બેસવું પડે, એટલે આપણે એમની જોડે જમવા બેસવું એટલે એ જમી લે, પછી આપણે જમી લઈએ અને જમીન પછી અહીંથી નીકળીએ. તો આપણે ખાવા બીજું ખાઈ લીધું અને મનુ પણ તૈયાર થઈ જશે અને હવે આપણે બાઇક લઈને જવાનું છે અહીંથી વડડા, અને વડડાથી ગાડી લઈ અને પછી જશે પાટણ. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે 10:30 ઘરેથી નીકળ્યા હતા અને 12:30 થઈ જાય અને હવે પહોંચી ગયા પાટણ. અને યશને દવા કરાવી લાખા, આ દવાખાને પહોંચી જવા, અહીંથી ઉપર ચડવાનું છે આપણે. તો આપણે દવાખાને પહોંચી જશે અને નંબર લખાઈ દીધો છે. નંબર આવે એટલે યશને દવા કરાવવાની. અને તમે નહીં માનો, આજ તો એટલું બધું અહીં ટ્રાફિક છે ને તે વાત જ જવા દો દવાખાનામાં. એટલે નંબર આવે એની રાહ જોઈ રહ્યા છે, નંબર આવે એટલે દવા કરાવી અને પછી આપણે અહીંથી નીકળીએ. અહીંથી અહીંયા જતા યશ. કેવી રીતે બાટલો ચડાવવાનો છે? યશ બાટલો ચડાવે,
હું ચડાવું યશને.
ચડાવજે, ચડાવવા દે. યશ બાટલો ચડાવવા દીધી, ચેવો ચડાવે યશ.
તો આપણે યશને દવા કરાવી અને પાછા આવી ગયા અને વડણા ભાઈની ગાડી હતી એટલે ત્યાં મૂકી દીધી અને આપણું બાઇક લઈ લીધું છે અને બાઇક લઈ અને હવે જવાનું છે ભાભર અને ભાભરથી પાછા ઘરે આવવાનું છે. તો આપણે તો વધી ભાભર જવાનું છે ને ભાભર જઈને પાછા તમને મળીએ. આઈફોનનું ચાર્જિંગ હતું તે કાલે દુકાને આવ્યા હતા, તે દુકાને મેલીને આવતા રહ્યા હતા, એટલે હવે આઈફોનનું ચાર્જિંગ લેવા જવાનું છે દુકાને. તે પેલા હવે દુકાને જા હેડો ફટાફટ. તો આપણે ભાભરથી ઘરે આવી ગયા હતા અને આમ જો કામ પડ્યું, પાછા વાસણ તો જો અને પેલા ટપમાં કપડો પડ્યો જો, કેટલું બધું કામ પડ્યું છે. અને એમાં કંટાળીને આવ્યા હતા. વાસણ તો ઘસી લાગશે, કપડો વહેલો ધોઈશું, કારણ કે અત્યારે થરા એટલે પાટણથી આવ્યા હતા એટલે થાક બહુ લાગ્યો છે કોને. તો આપણે ફટાફટ હવે વાસણને એવું ઘસી નાખા અને ખાવા તો આપણે આજ હોટલ બંધ રાખવાની છે, કારણ કે જેનથી ખાધું છે આજ તો એટલે ભૂખ નહીં ને યશ પપ્પા કે મારે પણ નહીં ખાવું, તો આપણે હોટલ બંધ છે. તો ચલો આપણે ફટાફટ બધું કામ કરી નાખા અને તમે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખશો અને આવનારા વ્લોગ સાથે મળતા રહેશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.